ડીસા નગરપાલિકામાં જનરલ બોર્ડમાં ભારે હંગામો મચતા ગણતરીના મિનિટોમાં બોર્ડ સમેટી લેવાયું. ભાજપના સભ્યો અને વિપક્ષના સભ્યો વચ્ચે ઉગ્ર બોલાચાલી થતાં જનરલ બોર્ડ ગણતરીના મિનિટોમાં સમેટી લેવાયું. જનરલ બોર્ડ ભાજપના સભ્યોએ પાકિસ્તાન શબ્દનો ઉપયોગ કરાયો હોવાનો વિપક્ષના સભ્યનો આક્ષેપ. ડીસા જનરલ બોર્ડમાં વિપક્ષના સભ્યો સહિત અપક્ષના સભ્યોએ અનેક ઠરાવોને લઈને વાંધો રજૂ કરાયો. ડીસા શુભમ પાર્ટી પ્લોટથી નેશનલ હાઇવેના જોડતા નવીન રોડ બનાવવાની કામગીરી સામે વોર્ડ નં. 5ના અપક્ષ સદસ્ય મધુબેન કેલાએ વાંધો રજૂ કરાયો. પાટલીઓના થપથપ વચ્ચે બોર્ડના અધ્યક્ષે અનેક ઠરાવો કરી નાખતા ભારે વિરોધ નોંધાવ્યો. ડીસા નગરપાલિકાના જનરલ બોર્ડમાં પાકિસ્તાનનું નામ આવતા મામલો બીચક્યો. ડીસા નગરપાલિકાના પ્રમુખ નીતાબેન ઠક્કર મીડિયા દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબ આપવા અટકાયા. ડીસા નગરપાલિકા જનરલ બોર્ડમાં કયા મુદ્દા લેવામાં આવ્યા એ બાબતે પ્રમુખ ખુદ અજાણ હોય એવું મીડિયાના પ્રશ્નો ઉપર જવાબ આપવા ઉપરથી લાગ્યું. ડીસા નગરપાલિકાના ઉપપ્રમુખ અધ્યક્ષના હોવા છતાં મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપવા માંડ્યા.
સાધારણ સભા મળી, જેમાં અંદાજે 18 કરોડ રૂપિયાના વિકાસમાં કાર્યોને આ સભામાં બહાલી આપવામાં આવી. સાથે સાથે ડીસા નગરની જૂની ઓળખ પુનઃ પ્રસ્થાપિત થાય, ડીસા શહેરના મુખ્ય પ્રવેશ માર્ગોનું બ્યુટિફિકેશન થાય તેવા આયોજનો આગામી સમયમાં કરવામાં આવનાર છે. ડીસા નગરને વિકસિત ડીસા બનાવવા માટે આપણું શહેર સ્વચ્છ અને સુંદર બને તેમજ ડીસાના નગરજનોની સુખાકારી વધે તે માટેના આયોજનો કરવામાં આવનાર છે. આવા અનેકવિધ આયોજનો આ સભામાં કરવામાં આવ્યા છે.
બેન, કેટલા મિનિટ બોર્ડ ચાલ્યું અને કેટલી ચર્ચાઓ થઈ?
હું કીધું.
ના ના, ઉભા રહો ને, એમનું કામ તમારે શું વચ્ચે બોલવાની જરૂર છે?
આખો આખો સેક્રેટરી જવાબ આપો.
બોલો.
બોર્ડ
વાંધો નહીં, એ આપી દો.
ના ના, હું તમને પૂછું છું, કેટલા મિનિટ બોર્ડ
આરામથી ચાલ્યું ભાઈ. તો
હા, એટલે
ચાલ્યું અને શું ચર્ચા થઈ?
બોર્ડ 10 મિનિટ ચાલ્યું અને અલગ અલગ બોલી
તમને નહીં પૂછતો, પ્રમુખ પણ તમે ના બોલી શકો, પ્રમુખ.
બોલી શકે એવું કંઈ નહીં.
શકે.
બેન, શેનો હોબાળો હતો? કેમ વિરોધ પક્ષના સભ્યો હોબાળો કર્યો?
10 મિનિટ બોર્ડ ચાલ્યું એમ કે પણ.
હા, કયા કયા મુદ્દાઓની ચર્ચા થઈ શહેરના વિકાસની વાત?
બતાવો ને.
કરવાનું.